હાય ગાઈસ, કેમ છો? કે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. આજના એપિસોડમાં અમે ગાજરનો હલવો લઈને આવી ગયા છીએ. મમ્મી જો બિંદા ગાજરનો હલવો બનાવી રહી છે અને મારી સોડી તનુ, મારી મમ્મી લઈને બેહી, દાદી લઈને બેહી પિયાસની, બરોબર. અને મારા બિંદા ગાજરનો હલવાનો એપિસોડ જોઈ લો.
કોઈ શેણાતું નહીં, મારે એકલી એકલી શેણવું પડે યાર.
ખાવું તો શેનું પડે?
ખાવું છે એનું પડે.
ખાન તમે તો જોયા ને.
અમારો છોકરો હાચવવાનો છે. અને પિયાસ રહ્યો, પિયાસ કહી દે લાઈક કરો, કહી દે લાઈક કરો. ગાજરની રેસીપી બનાવવાની ચાલુ જ છે અત્યારે. શેની રાખશે અને સવારમાં બની જશે. જો અમાર છોરી કોક બતાવો તાનો
તાનો બોલજે,
બરોબર.
લે ગાજર ખા.
ચલો આવતા એપિસોડ. ફાઇનલી ગાજરનો હલવો બની ગયો. મારી મમ્મી તો થાકી, રાતનો પ્રોગ્રામ જ રાખ્યો. બિંદા કે સવારે પાછો મારા છોકરો પાલવા ના દી, એના કરતા અત્યારે જ બનાવી દઈએ તો મમ્મી થાકી હોઈ જાય. અને આ બિંદા જુઓ બનાવે બરોબર મંડી જ પડી. હા,
ટેસ્ટ કરું છું, કેવું લાગે?
સવાર તો પર્વત નહીં જેવી લાગતી.
હા, પરિવર્તન પરત બનાવી
જોઈ લો, ફાઇનલી મજબૂત બનાવી દીધું લાગે. એનું એનું મન મૂકીને બનાવ્યું છે. અને તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો, તપેલું એકદમ ચોખ્ખું ચકટાક.
તમે યાર.
જે મને તો જોઈને જ મજબૂત લાગે હ, તો ખાવામાં તો કેવો છે, બરોબર. આવી નવી નવી રેસીપી લઈને આવતા રહેશે બિંદા, બરોબર. એક દારો સ્પેશિયલ આપણે તુવેર ટોઠા એક નંબર બનાવે એ પણ બતાવી દઈશું આવતા એપિસોડમાં.
જરૂર બતાવજો.
બાય. કોઈ કહેશો?
ના, બસ બસ, બીજા એપિસોડ.
બીજા એપિસોડ.